કાગળિયા. ઓ. કાગળ. માનવ, કેવું લાગ્યું? આ માનવ, કેવું લાગ્યું? હાલો, અંદર અંદર લઈ જાઓ. આ બાજુમાં અંદર લઈ જાઓ. કેવું લાગ્યું? હા માનવ, કેવું લાગ્યું?
મજા આવી હે.
હા, મજા આવી.
આવી ગઈ.
હાલો તો અંદર જાય. તારી ઉપર પૈસા ઉડાડ્યા, પૈસા.
હા, પૈસા ઉડાડ્યા.
હેલો દોસ્તો, ભાંગરા બાપમાં સ્વાગત છે. તો કેમ છો, મજામાં ને? જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આજે ભાઈ માનવ ભેગો prank કરવાનો છે, કેમ કે આવે ને સીધો એટલે આ છે. આમાં અંદર શું છે ખબર? કાગળિયા, કાગળિયા. આમ તો મોઢામાં સીધા મારવા, મોઢામાં. આમાં છે અને બીજા આના આગળ નેક્સ્ટ લેવલ કાગળિયા પડ્યા છે. હજી તો ઘરે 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 તો બીજા અલગ પડ્યા છે. આ તો કાંઈ નથી, આનું તો કાંઈ ના આવે. કા જઈલા?
આનું કાંઈ ના આવે.
હે જઈલા? મિત્રો, એ આવે જ છે, ખાલી 10 જ મિનિટમાં આવે છે. કા જઈલા?
હા, 10 જ મિનિટ ખાલી, હમણાં આવ્યો.
અને આ મોઢામાં મારવાનું છે. આ જો રબર છે, આ રબર છે. એને આમ સીધું આવી, કેમ છો ભાઈ, મજામાં ને? જય શ્રી રામ એમ બોલી સીધો આમાં મારવાનું છે. કા આ બ્લોગ છે, મનોરંજન માટે બ્લોગ છે, બધાને હસાવવા માટે કોમેડી બ્લોગ છે. એટલે લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. હા.
તો ખાલી આમ મોઢામાં જ લાગશે.
હા હો, આ જે બાકી છે રબર. તારું બતાવજો જયલા. હજી આ જઈને તારું બતાવ તો. આને ખોખામાં છે, બરાબર. આનું હું કેમાં છે ખબર? આ રહ્યું જો.
આખું ભર્યું છે.
આખું, એટલે આખું ભરાઈ જાય છે હો. પછી આપણે એને prank કરી કા?
પછી આવ્યો નથી એટલી વાર.
આવ્યો, એમને ફોન કર્યો તો કે 10 મિનિટમાં આવું. ખાલી આવે ને સીધો પ્રેમ જ કરો, ભલે ગમે હોય, એના મમ્મી હોય કે કા. બતાવો, ખાલી બતાવો તો બતાવી દે. આમ તો જોવો. ઓહો, તું પડી ગયો તો બતાવી દેજે. ઓટલા કાકડિયા હજી મારે ઝીણા ઝીણા હે.
મારા આગળ મોટા મોટા છે.
બતાવ, બતાવ.
મોટા મોટા એરિયા દઉં દેખાણ જો હમણાં આટલા બધા.
મજા આવે તો બ્લોગમાં સબસ્ક્રાઈબ કરો, ચેનલને લાઈક કરો. વાહ જૈનિશ.
હા.
હજી આવે એટલી વાર છે, ખાલી ધબાડકો બોલવાનો છે કા?
ઉડી ઉડા ઉડી.
આ નવો ભાઈ બનાવ્યો, તારું નામ શું છે?
નિહાલ.
ઓહો નિહાલ હો ભાઈ, ઉડે તો જા કા.
મારું નામ છે.
શું નામ છે તારું?
નિશિતા.
નિશિકા. માના હોય એટલી વાર છે. આ ડટો છે ને, મોઢામાં મારવાનો છે.
મારું નામ છે.
હા, એમ જ કરવાનું છે, બરાબર?
આવે એટલી વાર.
આવી એટલી વાર છે. અને ભાઈ મનદીપભાઈ છે ને હમણાં ત્રણ ચાર દી બારગામ ગયા છે. એ આવે એટલે પાછો બ્લોગ બનાવીએ. તમને બ્લોગમાં એમાં દેખાતો નથી ને, બારગામ ગયો છે. આની પેલા બ્લોગ ક્યારે આવશે?
મને ખબર છે ક્યારે આવશે ને. કાલ ને પમદી આવી જશે.
આવી જાય ને?
હા, પાક્કું.
તો સાંભળી લીધું ને તો છે ને.
આદી છે ને આપણે ઓલા દી એની બેકરી આગળ ભાઈ.
તો આવે એટલી વાર છે મિત્રો, કા?
આવે ને એટલે સીધો મોઢામાં જ નાખવાનો.
હા, પેલા થોડીક વાર આમ રેસમાં રહી, પછી હું કરી એક્શન, હું કરી હવે આ કરી બધાને આમાં હું કરી ઝીલો સમજી જાય, આ સમજી જાય, આ સમજી જાય. અમે હે ને ચારેય જણા આવી ગયા હો મેદાને. આવે જ છો, ખાલી 5 મિનિટમાં આવે. જો આ હું અને આ અને આનું નામ જૈનીશ, આનું નામ જય, મારું નામ તો ખબર પડી ગઈ, વિરાટ છે. તો આનું નામ ભૂલી ગયો પાછું.
નિહાલ.
નિહાલ. કન્ટિન્યુ આવી જશે આપણો ભાઈ બન. હા, રામ રામ.
રામ રામ.
કેમ છે? મજામાં? જય શ્રી રામ.
દ્વારકાધીશ.
કાલે કેમ નતો આવ્યો?
જય દ્વારકાધીશ. કાલ રવિવારે તો વાંચતો હતો.
હા, તાર ભાઈ બંધી ઉડે તો જ.
નિહાલ આવ્યો.
નિહાલ આવ્યો.
આ ભાઈ ભાઈ વાળો. prank કોલ કર્યો અને મનદીપને ઉપર લીધો તો અહીંયા.
હાલો, તે હવે હું આપણે રમવું છે.
હાલા, આજ તો ધૂમ મચાવી હો. ધૂમ મચાવી. ત્રણ પેપર વાંચ્યા ને ત્રણ શું, સોરી, ચાર પેપર ને ત્રણ દી હે. હા, ઉડા તો જા રાણા રાણાની રીતે.
હા ઓ ભાઈ, ઉડે તો જા.
હાલે ધનુષ.
ભાઈ, ઉડે તો જા હો. રેડી થઈ ગયા હું અહીંયા, બાકી બે જઈ લો છે. બરાબર છે?
બરોબર થઈ ગયું.
બઈ થયો ભાઈ.
કામ થઈ ગયું.
કામ થઈ ગયું આપણું.
કામ સક્સેસફુલ થઈ ગયું છે.
ઉડે તો આ ન કરજો બાવરિયામાં ગા.
હા, તો કન્ટિન્યુ આયો.
હા.
મિત્રો, રબરમાંથી કાઢે છે, જો તો મિત્રો.
હા, હાલો, હવે તો જો રબર ખાને ડાયરેક્ટ મોઢામાં ન મારું ને તો મારું નામ નિહાલ.
હા. એના મમ્મી હારે વાત થઈ ગઈ છે કા? એના મમ્મી હારે વાત થઈ ગઈ છે. રબર લાવ, ખીચામાં રાખી દો.
આની અંદર શું ગયેલો?
હા, આ કાઢી નાખ.
કાઢી નાખ.
લાવ લાવ લાવ.
આમ છુપાવ્યું.
કે અડધા હે.
આમ કરીને.
મિત્રો, ખીચામાં મૂકી દીધા.
અડધા હે ને. અડધા હે.
હમ.
અને શું કરવાનું?
હમ? મિત્રો, વાહે ખીચામાં મૂકી દીધા છે તો અને બધા બારે લઈ જશે. તો એના મમ્મી હારે વાત થઈ ગઈ છે એટલે કાંઈ વાંધો નહીં આવે કા. હાલો હાલો, લેસ માનવ બારે આવતો. માનવ, અહીંયા રમીએ. હાલો માનવ, હાલ હાલ, રમવું છે, હાલ.
હું થઈ એ બોલ.
બારે રમવાનું.
આવો ભાઈ.
હા.
ચક્કર કા અહીંયા અહીંયા બોલ.
હાલો, અહીંયા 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 જાય, અહીંયા.
હાલો મામા, બાલે બાલે.
બારે હાલો, બારે.
તો મારું શું કામ છે? તમે બધા.
પણ બધા પણ તારો ભાઈબંધ શું કે વાતું છો? ભાઈબંધને મૂકી દેવાય એમ.
બૂટ પહેરું?
હા, પહેરવાના જોઈએ ને. ભાઈબંધને મૂકી દેવાય કા?
શું છે બોલ. પાકો ભાઈ બનો તો.
આ ભાઈબંધમાં મૂકી દેવાય. લે લે.
prank video બનાવીએ છીએ ને એટલે video બનાવીએ.
શું બનાવો prank video માં?
prank વિડીયોમાં કાંઈ નહીં, ખાલી એમને.
ખાલી એમ નહીં. મિત્ર, રાત તો જો ગાત તો ગાત. હાલો.
મને તો
હાલો તો અહીંયા જા. હાલો અહીંયા શું રમવું છે?
હાલ.
હાલો. આ ભાઈ, તો તારે શું છે? આમ જો, આમ જો. કાગળિયા. ઓ કાગળ. માનવ, કેવું લાગ્યું?
કોણ ઉડાડે?
આ માનવ, કેવું લાગ્યું? હાલો, અંદર અંદર લઈ જાઓ. આ બાજમાં અંદર લઈ જાઓ. કેવું લાગ્યું? હા માનવ, કેવું લાગ્યું?
મજા આવી હે?
હા, મજા હાલો તો અંદર જાય.
મજા આવી ગઈ.
તારી ઉપર પૈસા ઉડાડ્યા, પૈસા.
હા, પૈસા ઉડાડ્યા.
ભાઈ ભાઈ વાળો video દેખાય.
જય. હાલો, અંદર જાઓ. કેવું લાગ્યું હે?
આ ભાઈ ભાઈ વાળો video દેખાય.
નથી બતાવો.
મારા.
પછી અત્યારનો પ્લાન બનાવ્યો.
અત્યારે પ્લાન બનાવ્યો, માનવને ઉડાડીએ.
બોલ તો.
આમ તો જુઓ, કાગળિયા કેટલા બતાય છે. તો મેં તો સીધું મેં પેલા ઉડાડ્યો, બીજા બધાને પછી ઉડ્યો.
મેં
મેં એમ જ. આ શું છે? આ શું છે? બતાવો.
સામાજિક વિજ્ઞાન.
આ હું તને હું તમને શું લાગે કમેન્ટ કરી દેજો.
વિકી, કાલ કયું પેપર?
કાલે સામાજિક વિજ્ઞાન.
મારે કાલે વિજ્ઞાન.
આને વિજ્ઞાન ને આને સામાજિકમાં તારે આપણે બેને હરખું જાય.
મારે તો પરીક્ષા પૂરી, શાંતિ.
તને તો ઓમ ઓમ શાંતિ. હવે શું કરવાનું છે? રમવું હે?
રમસી, હાલો. રમસી.
હે, માને રમવું હે?
હાલો, હું રમવું છે, બોલો.
નદી પર્વત.
નંદી પર્વત નહીં.
એ તો બહુ જૂની ગેમ થઈ ગઈ નિહાલ. શું બેટેલ લે?
હે? એટલે શું બોતલ દામાં? હવે શું રમવાનું થાય છે?
કંઈક રમસી.
કંટાળો બહુ આવ્યો. હા.
ઓય, કોક ને
પાન ખવડાવવા લઈ જાવ.
પાનના પૈસા નથી આવ્યા, લુખા મળીએ.
તારા મોબાઈલ વેચીને ખાઈ આવે.
હા, મોબાઈલ તો બ્લોક કોનું ઉતાર્યું? હે માનવ?
ત્રણ પેપર આવ્યા.
ત્રણ પેપર તો હું પરીક્ષા દઈ દે. ત્રણ પેપરની તો હું પરીક્ષા દઈ દઉં.
દઈ દે જઈરા. હે, એમાં તો આજથી 11ની જરૂર ન પડે ત્રણ પેપર.
ગાંધી બાપુની જય, વંદે માતરમ.
પાંચમા મહિને હમણાં 17 તારીખે વેકેશન પડી જાય.
અમારે તો 17 તારીખે પડી જશે.
હા ને.
તું ઓલી ટ્યુશન આગળ તેથી તેડવા આવ્યો હતો ને, એમાં 17 તારીખે અમારે સાંજે 8 વાગે બધા અમે અતિથિ હોટલમાં જવાના છે.
હે, કોણ પાર્ટી?
300 રૂપિયા કાઢવાના.
300, 300.
હા, બધાય છોકરા અતિથિમાં 8થી 10 ઢોસા ખાવાના, નમવાનું ને ગેમ્સ આઈસ્ક્રીમ ખાવાની ને.
તો અત્યારે બોલ મને. તો અત્યારે બોલ મને, અમને જઈને ને ઓલાને પાણી આવ્યું મોઢામાં, તમને ખબર નથી.
અવળા અવળા ઢોસા ખાઈશું.
અમે છેલ્લા દિવસે ટ્યુશનમાં છે ને, છેલ્લા દિવસે મેં કાલ પાઉંભાજી ખાધી.
અને કાલે હું દ્વારકા ગયો હતો તો મેં હોટલમાં ખાધું.
હા, બહુ મને ત્યાંથી ભાવ્યું જ નહીં એકવાર તો.
જવું છે, પાણી છે નહીં ને એટલે.
હે માનવ, માનવ, મારે છેલ્લા દિવસે છે ને ભેલ કરવાની છે ને ફરવા જવાનો છે.
કોનો ભેગો?
એ ટીચર ત્યાં માં લઈ જશે મંદિરે.
ટીચર ભેગો.
તો હું એકલો ના આવું. હા.
અમારે પેલે ગયા હતા દર રવિવાર.
આવરમાં કા?
મસ્ત છે કા જઈલા?
અમાર રોજ છે.
હા.
આ રમવાનું થાય છે.
હા, તો હાલો ચાલો, બોલો
હાલો.
માનવ રમીએ ને દા દેવાનો.
તો જ આપણે રમ
આ ભાઈ, આમ જો તો.
હા.
ઘરમાં નહીં, આપણે બહાર રમવાનું.
તે બારે રમવાનું હોય ને. હાલો તો કન્ટિન્યુ.
ચોથામાં છે ને તું?
પાંચમા.
સબસ્ક્રાઇબ કરે.
સબસ્ક્રાઇબ કરે.
લાઈક કરે.
હાલો તો હું છે ને ફકુદાનો છે ને દા દેવાનો છું, તો બધા કન્ટિન્યુમાં મજા આવશે આ બ્લોગમાં. તો છે ને હા.
હાલો દોસ્તો, આજે અમે બધા છુપાશું અને વિકી દાંગડા, વિકી દાંગડા.
અને હું દા દેવાનો છું. તો હાલો હું દા દઉં છું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. આવું ચાવ આવું.
Fast go.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. હાલો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આવું ચાવ. દોતવા જવાનો છે બરાબર. આમ દા બચાવી લીધો છે. મને ખબર ના પડી અહીંયા છુપાનો છે. હાલો તો પાછું ઘરે આવી ગયો અને આમ જો ટીવી જોવો હજી. હવે બ્લોગ એક કરી દઉં. video ગમે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જય શ્રી રામ કમેન્ટ કરો. અને ભાઈ હવે તમે કમેન્ટ કરો કેવો બ્લોગ આપણે ઉતારે, તમે કિપનિક કરીએ અને જમીને કિપનિક કરી આપણે. હા, અને જો હજી આમ કરે. હવે બાય બાય.